ભરૂચ લોકસભાની બેઠક ઉપર ચૂંટણી જંગમાં મામા ભાણેજ સામે રસાકસીનો જંગ જામનાર છે. આ બેઠક ઉપર 1989માં પ્રથમ વિધાનસભાના ભાજપના ઉમેદવાર રક્તતિલક કરતા કમળ ખીલ્યું હતું, જ્યારે હાલના પ્રચારમાં ઇન્ડિયાના ગઠબંધન ઉમેદવાર રક્તતિલક કરાતા બેઠક ઉપર ભૃગ ઋષિના વંશજ રક્તતિલક કરાતા વખતે નવા જૂનાના અણસારો લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. ભરૂચ જિલ્લા લોકસભા બેઠક ઉપર india ગઠબંધન ઉમેદવાર ચૈતર વસાવાએ ભરૂચ શહેરના કશક વિસ્તારમાંથી પ્રચાર પ્રસાર શરૂ કરાતા ભાજપના ગઢમાં લોકોનો સારો પ્રતિસાદ જોવા મળ્યો હતો. ધોળી કોઈપમાંથી પ્રચાર પ્રસાર કરાતા જૂના ભરૂચમાં પ્રચાર અર્થે પહોંચેલા india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાનો ભૃગ ઋષિના વંશજ ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વીણે પોતાનો અંગૂઠો ચીરી ચૈતર વસાવાના કપાળ ઉપર રક્ત તિલક કરી વિજય ભવનના આશીર્વાદ સાથે સ્વાગત કરાતા india ગઠબંધન ઉમેદવાર પણ ગદગદ થઈ ગયા હતા.
આજે અમે ભરૂચ લોકસભાના જૂના ભરૂચમાં અમે પ્રચાર અર્થે આવ્યા છે, ત્યારે તમામ વેપારીઓને મળીએ છીએ, તમામ મતદાતાઓને મળીએ છીએ. તો જે રીતે 30 વર્ષથી અહીંના સાંસદ પર ભરોસો હતો, એમની સરકાર પર ભરોસો હતો, છતાંય આ વિસ્તારમાં અનેક સમસ્યાઓ છે, અનેક પ્રશ્નો છે. પીવાના પાણીની પ્રશ્ન હોય, ગટરની સમસ્યા હોય, રોડ રસ્તાની સમસ્યા હોય, ત્યારે અનેક લોકો હેરાન થાય છે. અને આ ચાલુ વર્ષે જે 17મી સપ્ટેમ્બરના રોજ માન્ય વડાપ્રધાનના જન્મદિવસે જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે અહીં ખૂબ તારાજી સર્જાઈ હતી. લોકોને સરકાર પર અપેક્ષા હતી કે સરકાર યોગ્ય વળતર આપશે, છતાંય સરકારે ઊંચા હાથ કરી દીધા છે. ત્યારે અહીંના લોકો આ વખતે પરિવર્તન ઈચ્છે છે અને india ગઠબંધનના ઉમેદવાર તરીકે અમારું સ્વાગત કરે છે, અમને આવકારે છે. ત્યારે હું ચોક્કસ તમારા માધ્યમથી કહેવા માંગીશ, india ગઠબંધનના કોંગ્રેસના સાથીઓ, આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ દિવસ રાત લોકોની વચ્ચે જઈ રહ્યા છે, લોકોનો આવકાર મળે છે. ત્યારે આ વખતે ભરૂચ લોકસભા india ગઠબંધન જીતે છે એ વિશ્વાસ સાથે આજે આપના માધ્યમથી હું કહેવા માંગુ છું.
જોકે ભૃગ ઋષિના વંશજ ભાર્ગવ બ્રાહ્મણ હેમલ વીણે જણાવ્યું હતું કે 1989માં ભાજપના વિધાનસભાના પ્રથમ ઉમેદવાર બિપિન શાહને રક્તતિલક કર્યું હતું અને ભરૂચમાં ભાજપમાં પ્રથમ કમળ ખીલ્યું હતું અને સતત 3 વાર તેઓ ધારાસભ્ય બન્યા હતા અને શિક્ષણ મંત્રી પણ રહી ચૂક્યા હતા. હાલમાં india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા પણ જૂન ભરૂચમાં પ્રચાર અર્થે આવતા તેઓએ પણ રક્તતિલક કર્યું છે. એટલે કે આ બેઠક ઉપર નવા જૂની શરૂ થશે અને ભૃગનગરીના તપોભૂમિ ઉપર ભૃગ ઋષિ વંશજ તરીકે ભૃગભૂમિ ઉપર લોકસભા વિસ્તારમાં આવનારા ઉમેદવારને વિજય ભવનના આશીર્વાદ આપ્યા છે.
હું હેમલવીણ, ભરૂચ, જૂના ભરૂચ શહેર રહેવાસી. આજે ચૈતરભાઈની રેલી પ્રચાર અર્થે આવેલા હતા અને એ રેલીની અંદર ચૈતરભાઈ વસાવાને અંગૂઠો કાપી અને રક્ત તિલક કરી અને વિજય ભવન અમે આશીર્વાદ આપેલા છે. આ પહેલા 1989ની અંદર બિપિનભાઈ પ્રથમ વખત ભાજપની ટિકિટની ઉપર ભાજપમાંથી લડતા તે વખતે એમને મેં આ આશીર્વાદ આપ્યા હતા અને સતત 3 ટર્મ એમએલએ તરીકે ચૂંટાયા હતા અને શિક્ષણ મંત્રી તરીકે એ બન્યા હતા. એવી જ આશા અત્યારે રાખી અને ચૈતરભાઈ વસાવાને અંગૂઠો કાપી અને રક્ત તિલક કરી અને વિજય ભવના મેં આશીર્વાદ આપેલા છે.
અત્રે ઉલ્લેખનીય છે કે સતત 6 ટર્મથી ભાજપના મનસુખ વસાવા સાંસદ તરીકે ચૂંટાઈ આવ્યા હતા અને સાતમી વાર પણ મનસુખ વસાવાને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. તો બીજી તરફ india ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવા ચૂંટણી જંગમાં અને તેઓની ભૃગુઋષિના વંશજ ભાર્ગવ બ્રાહ્મણ હેમલવીર દ્વારા તખ્ત તિલક કરી વિજય ભવના આશીર્વાદ આપ્યા છે. ત્યારે આ વખતે ભરૂચ બેઠક ઉપર પરિવર્તન આવે છે તે જોવાનું રહ્યું.